નમસ્કાર ખેડૂત મિત્રો, હું જયમીન ભંડેરી વડેસર લાઈફ સાયન્સ અને બીકે એગ્રોટેક વતી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
નમસ્કાર.
આજે આપણે એક સિંધાવદર ગામ પાસે એક ફિલ્ડ વિઝિટમાં આપણે આવેલા છીએ. અત્યારે આ મરચીનો પ્લોટ તમે જોઈ શકો છો. હાઈ ક્લાસ અત્યારે મરચી છે. નવું ફ્લાવરિંગ ફ્રૂટિંગ પણ સારું છે અને છોડ પણ એકદમ કલરમાં છે. આપણી જોડે પ્રગતિશીલ ખેડૂત એવા અલ્તાફભાઈ આપણી સાથે છે કે જે મરચીના પાકનું આપણે છેલ્લા ઘણા વર્ષોથી આપણે વાવેતર કરે છે અને ખૂબ સારું એવું એમાંથી આપણે વળતર મેળવે છે. તો આજે આપણે અલ્તાફભાઈ જોડેથી થોડી એમના મરચીના પાક વિશે થોડી આપણે માહિતી મેળવીશું. સૌપ્રથમ તમારો પરિચય લઈ લઈએ. તમારું નામ?
પરાશરા અલ્તાફ અલીભાઈ, ગામ સિંધાવદર, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી.
બરોબર. હવે તમે છેલ્લા કેટલા વર્ષથી આ મરચીના પાકનું વાવેતર કરો છો?
છેલ્લા સત્તર અઢાર વર્ષ થયા.
બરોબર. છેલ્લા સત્તર અઢાર વર્ષથી રાબેતા મુજબ તમે મરચીના પાકનું આપણે વાવેતર કરો છો અને કેવું ઉત્પાદન મેળવો છો મરચીમાંથી?
હમ ઉત્પાદન સારું મળે
ઉત્પાદન સારું લ્યો છો દર વર્ષે?
દર વર્ષે.
બરોબર. તો આ વખતે આપણે જે આ મરચીની વાત કરીએ તો તમે મરચીની અંદર કેટલા વીઘાનું ટોટલ વાવેતર કર્યું છે?
એક એકરનું.
એક એકરનું આપણે વાવેતર કરેલું છે.
હમ
અને મરચીના પાકની અંદર તમારે કયા કયા પ્રશ્નો આવેલા છે અત્યાર સુધીમાં?
અત્યારે વધારે તો ચીપ્સ જ આવે મરચીમાં.
બરોબર
એમાં મેન અત્યારે કાળી ચીપ્સ વધારે છે.
બરોબર. અને એના નિવારણની અંદર તમે કઈ કઈ દવાનો સ્પ્રે કરેલો છે?
ચીપ્સનો વધારે એટેક આવે છે. ચીપ્સમાં બિલિયન છાંટેલી છે, પણ એના હારે મેરાકી, એટોલ, કે અને ઓથોપી રેગ્યુલર છંટકાવ ચાલુ જ હશે.
બરોબર બરોબર
આઠ દસ આઠ દસ દિવસે ચાલુ જ હોય. ગમે તે એક પ્રોડક્ટ લઈ લેવાની આઠ દસ દિવસે.
બરોબર. તો અત્યારે મરચીની અંદર તમને કેવી લાગે છે? શું ફેરફાર તમને જોવા મળેલા છે આજે બધી તમે દવા છાંટી એના?
મરચી આવો બગડી જ ગઈ હતી, આ વરી સુધારેલી છે.
બરોબર. તો આજે તમે વાપરો છો એટોલ છે, મેરાકી છે, ઓર્થોપી છે, આ ન્યુટ્રિશન કોઈ પણ પાક માટે શા માટે જરૂરી છે?
એના ફૂલ ફૂલનો વિકાસ થઈ છે, ફ્લાવિંગ આવશે.
બરોબર
અને કે છાંટશે એટલે ઓલા આઠ દિવસે વીણી આવતી હશે, એક દિવસ વહેલી આવશે, પાંચ દી છ દી આવી જશે વીણી.
બરોબર બરોબર.
અને લાઇટિંગ આવી જશે મરચામાં, એટલે રૂપિયો વધારે આવશે બજાર તમારે.
ટૂંકમાં જો આપણે પહેલાં જોઈએ તો તમે એક એટોલનો છંટકાવ કર્યો છે, તો એટોલના તમે કેટલા સ્પ્રે લીધા છે અને ક્યારે લીધા છે?
એટોલના બે
શરૂઆતમાં?
શરૂઆતમાં જ લીધા છે. વીસ દિવસની થઈ ને મરચી ત્યારે લીધેલો છે એક, અને પછી વીસ દિવસ ગયા પછી બીજો લીધેલો છે.
અને બરોબર. તો આજે તમે એટોલનો તમે સ્પ્રે કર્યો એનાથી તમને શું બેનિફિટ મળ્યા પાકની અંદર?
એનાથી વૃદ્ધિ વિકાસ થયો, લાઇટિંગ આવ્યું.
બરોબર. અને આ સિવાય જે મેરાકી છે એનો તમે કેટલા છંટકાવ લીધેલા છે?
મેરી મેરાકીના બે લીધા છે.
અને એનાથી તમને શું બેનિફિટ મળ્યા?
એનાથી ફ્લાવિંગ વધારે આવે છે અને ફ્રૂટ સાઇઝ વધારે બે અને ફાલ ખરતો અટકાવે.
બરોબર. ફ્લાવરિંગ પણ સારું આવે છે, ફૂલફાલ પણ ખરતું અટકાવે છે અને ફ્રૂટ પણ એકદમ લાઇટિંગમાં આવતું હશે.
હમ લાઇટિંગમાં આવે.
બરોબર. આ સાથે જે તમે નવી ટેકનોલોજી એટલે કે ઓર્થો પી, એના કેટલા છંટકાવ કરેલા છે?
ઓથોબેના બે કરેલા છે.
બરોબર. અને એનાથી તમને શું ફાયદો થયો?
એનાથી ફાયદો થયો, મૂળનો વિકાસ થઈ ગયો, ગ્રીનરી આવી ગઈ,
બરોબર. અને નવા ફ્રૂટિંગની અંદર તમને શું ફેરફાર લાગ્યા? નવો ફાલ કેવો પકડો?
ફાલ સારો પકડ્યો.
બરોબર
અને પછી સારો ફાલ પકડીને પછી કેનો છંટકાવ કરેલો હતો, કે એનાથી મરચું એકદમ લાઇટિંગ આવ્યું છે અને વીણી બે દિવસે એક એક બે દિવસ વહેલી થઈ ગઈ છે
બરોબર બરોબર.
અને છોડ ભાંગતો અટકે છે.
ભાંગતો પણ અટકે છે. બરોબર. ટૂંકમાં થણનો પણ સારો વિકાસ થાય છે.
અને વીણી કરતાં જે ડાયરું તૂટે ને એ કે છાંટવાથી તૂટતી નથી.
તો બરોબર. તો ખેડૂત મિત્રો, આપણે અલ્તાફભાઈના મુખે સાંભળ્યું કે એમણે એમના મરચીના પાકની અંદર એટોલ, મેરાકી, ઓર્થોપી, ઓર્થોકે જેવી વડેશન અને બીકે એગ્રોટેકની આ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે. અને અત્યારે તમે મરચીના પાકની અંદર જોઈ શકો છો કે અત્યારે હાઈએસ્ટ અત્યારે થ્રિપ્સનું એટેક છે, છતાં પણ મરચી એકદમ લાઇટિંગમાં છે, નવો ફાલ પણ સારો છે અને ખૂબ સરસ અત્યારે પ્રોડક્શન લઈ રહ્યા છે, સારું વળતર લઈ રહ્યા છે મરચીના પાકમાંથી. ટોટલ આ એક એકરની અંદર આપણે એમનું વાવેતર કરેલું છે કે જેમાં એમણે વડેશન અને બીકેની તમામ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે અને ખૂબ સરસ અત્યારે પરિણામ મેળવેલા છે. તો ખેડૂત મિત્રો, અત્યારે ઘણા ખેડૂત મિત્રો જે છે એટોલ અને મેરાકી તો વાપરતા જ હતા, પણ એના વિશે જણાવી દઉં તો આજે એટોલ જે છે એની અંદર અગિયાર પ્રકારના પોષક તત્વો સાથે સ્ટ્રેસ મેનેજમેન્ટ માટેના જે ન્યુટ્રિશન એની અંદર આવેલા છે અને એનાથી પણ વિશેષ એટલે કે મેક પાવર ટેકનોલોજી આવેલી છે કે જેનાથી કોઈપણ પાકની અંદર સારામાં સારો વધ વિકાસ થાય, અજૈવિક જે તણાવ છે, તાપમાન, વાતાવરણની અંદર ફેરફાર અથવા પાણીની અછત અથવા પાણીમાં તો જો ભરાવો રહેતો હોય તો એવા સમયે એટોલના સ્પ્રેથી શરૂઆતનો જે વિકાસ છે એકદમ તરત ચાલુ થઈ જાય છે. સાથે છોડ પણ એકદમ લાઇટિંગમાં રહે છે, ફૂલફાલ પણ ઓછો કરે છે. એ સિવાય મેરાકી એટલે કે ત્રણ ટેકનોલોજીવાળી દવા કે જે મેરાકીની અંદર ફૂલફાલ માટેના તમામ પોષક તત્વો આવેલા છે કે જેનાથી ફાલ પણ સારો બેસે છે અને ફળ પણ એકદમ લાઇટિંગમાં આવે છે. આ સિવાય નવી પ્રોડક્ટ એટલે કે ઓર્થો પી વિશે વાત કરું તો ઓર્થોપીની અંદર બાર ટકા નાઇટ્રોજન, અઠ્ઠાવન ટકા ફોસ્ફરસ અને બાયોસ્ટિમ્યુલેટ ટેકનોલોજી આવેલી છે કે જેનાથી ખેડૂત મિત્રોએ વાત કરી એમ કે મૂળનો પણ સારો વિકાસ થયો, છોડની થડ પણ એકદમ સારું મજબૂત બન્યું, પાક પણ એકદમ તંદુરસ્ત રહ્યો, નવી ગ્રીનરી પકડી, નવો ફાલ પકડ્યો, નવું ફ્રૂટ સેટિંગ ચાલુ થઈ ગયું. આ સિવાય ઓર્થો કે છે એમના પણ એમણે બે સ્પ્રે લીધેલા છે કે મરચીના પાકની અંદર જો મરચાં પીળાશ આવતા હોય અથવા તો મરચીની સાઇઝ બરોબર ના થતી હોય, ક્વોલિટીમાં ન હોય, તો એના માટે જો તમે ઓર્થો કેનો સ્પ્રે કરો એટલે કે છ ટકા નાઇટ્રોજન, ઓગણપચાસ ટકા પોટાશ, આઠ ટકા સલ્ફર અને બાયોસ્ટિમ્યુલેટ ટેકનોલોજીનો તો તમે ઉપયોગ કરો તો સારામાં સારું તમે એમને પરિણામ મેળવી શકો છો.
અત્યારે મરચીના અંદર જો આ તમામ વડેસરની એટોલ, મેરાકેન, ઓર્થો પી અને ઓર્થો કેનો જો તમે ઉપયોગ કરશો તો સારામાં સારું તમે રિઝલ્ટ મેળવી શકશો. તો મારી પણ તમને વિનંતી છે, આ સિવાય કોઈપણ શાકભાજી પાક છે, કઠોળ પાક છે, તેલીબિયા પાક છે, એની અંદર પણ જો ન્યુટ્રિશન તરીકે કોઈપણ પાકને સારું ન્યુટ્રિશન આપશો તો કોઈપણ પાક એની જે રોગ પ્રતિકારક શક્તિ છે એની અંદર વધારો થશે અને પાક એકદમ તંદુરસ્ત અને સારો રહેશે અને સારું તમને ઉત્પાદન આપશે. Thank you, આભાર.